તમિલનાડુમાં મુખ્ય વિરોધી પક્ષ DMK રાજ્ય સરકાર વિરુદ્ધ મોરચો માંડ્યો છે. રાજ્ય સરકારની દમનકારી નીતિ સામે વિરોધ નોંધાવવા DMK જેલભરો આંદોલનનું આહવાન કર્યું છે, જેમાં હજારો કાર્યકર્તાઓની સાથે કરુણાનિધિના પુત્ર સ્ટાલીન અને પુત્રી કનિમોઝીએ પણ ધરપકડ વહોરી છે. લગભગ એક હજાર કાર્યકર્તાઓની સાથે સ્ટાલિનને તેમના મત વિસ્તાર કોલાઠુરમાંથી પકડવામાં આવ્યા છે. તો ટુજી કૌભાંડના આરોપી કનિમોઝી અને દયાનિધિ મારનને પણ વિરોધ પ્રદર્શન દરમિયાન ધરપકડ કરવામાં આવી હતી.
We have started protesting against uh, what they've been doing to us. And uh, let us hope that uh, this will make them understand the feelings of the people and our party. And it will also uh, make the ruling party understand that we're not going to lie down quiet and take it anymore.
રાજ્યભરમાં લગભગ બસો સ્થળોએ ડીએમકેના કાર્યકર્તાઓએ વિરોધ પ્રદર્શન કર્યું. પોલીસે પ્રદર્શનકર્તાઓને પકડી જેલમાં પૂરી દીધા છે. સાંસદ કનિમોઝીનો આરોપ છે કે એઆઈએડીએમકે સરકારના શાસન દરમિયાન જીવન જરૂરિયાતની વસ્તુ અને વીજળીના ભાવ વધારાથી સામાન્ય લોકોની સ્થિતિ દયનીય બની છે. કનિમોઝીએ બે હજાર ચૌદની લોકસભા ચૂંટણીમાં લોકો એઆઈએડીએમકેને જાકારો આપશે તેવો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો છે.
No, no, it is vindictive politics and we uh, can't go on like this. It's, it's just not to uh, silence the D M K. It is uh, to make sure that there's no voice to actually uh, take up the issues of the people. Uh, they want to silence every voice and the government wants to do whatever it wants.
અત્યાર સુધીમાં ડીએમકેના પંદર સાંસદ અને ત્રેવીસ ધારાસભ્યોની ધરપકડ કરવામાં આવી છે. સ્ટાલિને દાવો કર્યો છે કે વિરોધ પ્રદર્શન સફળ રહ્યું છે અને પચાસ હજારથી વધુ લોકોએ તેમાં ભાગ લીધો છે.
Years of D M K government, we did not harass anybody. We, everything was uh, done according to law. We did not harass anybody. You must understand that. And I hope the journalists understand the difference.
હાલ તો વિરોધ પક્ષ DMK સત્તાધારી પક્ષ એઆઈએડીએમકે સામે રાજ્યભરમાં વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે. મહત્વપૂર્ણ છે કે બે હજાર અગિયારમાં જયલલિતા સરકાર સત્તામાં આવ્યા બાદ DMK નેતાઓની મુશ્કેલીમાં દિન પ્રતિદિન વધારો થયો છે. જમીન અધિગ્રહણ અને અન્ય આરોપોને લઈને ડીએમકેના ઓછામાં ઓછા પંદર નેતા અને પૂર્વ મંત્રીઓના ઘરે દરોડા પાડવામાં આવ્યા છે અથવા તો ધરપકડ કરવામાં આવી છે. Bureau report, V T V.